તાલુકા અને નગર ભાજપા દ્વારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ની તિરંગા યાત્રા યોજાઈ સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં સ્વતંત્રતા સપ્તાહની ઉજવણી અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે પાદરા નગર અને તાલુકા ભાજપા દ્વારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની આગેવાનીમાં તિરંગા યાત્રા નીકળી હતી પાદરા પીપી શ્રોફ હાઇસ્કુલ ખાતેથી તિરંગા યાત્રા નીકળી હતી જેમાં પાદરા નગર અને તાલુકા ભાજપા સંગઠન હોદ્દેદારો કાર્યકરો સહિત પાદરા નગરપાલિકા સદસ્યો અને કર્મચારીઓ પાદરા પોલીસ સ્ટાફ હોમગાર્ડ જવાનો જીઆરડી જવાનો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ જોડાયા હતા દેશભક્તિના ગીતો અને ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યો હતો

સૈનિકોએ જે વીરતા બતાવી છે તેઓના સન્માનમાં ઉમળકાભેર ભાગ લીધો છે અને ભારતની અને સૈનિકોની શૌર્ય ગાથા સૌએ રજૂ કરી છે અને ખૂબ જ ઉત્સાહથી

આ તિરંગા રેલી રેલી યોજીએ છીએ એમાં આજે પાદરા તાલુકા ના સંગઠન ના સૌ હોદ્દેદારો પાદરા નગર ના સૌ હોદ્દેદારો પાદરા નગરપાલિકા અને પાદરા પોલીસ કર્મી ના સૌ સ્ટાફ પોલીસ દળ અને ભારતીય જનતા પાર્ટી ના સૌ કાર્યકરો ભેગા મળી અને આજ રોજ પાદરા પીવી શ્રોફ થી તિરંગા યાત્રા ની શરૂઆત કરી આજ રોજ ભારતીય જનતા પાર્ટી પાદરા નગર અને તાલુકા દ્વારા અ આઝાદી માટે બલિદાન થયેલા લોકો અને બોર્ડર પર ના માન રૂપે તિરંગા યાત્રા નું આયોજન થયેલ છે એમાં પાદરા નગરપાલિકાના સદસ્ય પાદરા ભાજપ સંગઠન અને વિદ્યાર્થી મિત્રો જોડાયેલા